હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં જ છે. અત્યારે શું કહું, ડોળી આવે છે દરિયે અને શું કહું, ફોટા પાડવા આવેલા છીએ. તો મોગલ સ્ટુડિયોવાળા અને બે ત્રણ મહેમાન આવેલા છે, તો અમે બધા આવેલા છીએ ફોટા પાડવા માટે. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો, ઓકે. તો મિત્ર છે ને ભાઈ, ઓલા લોકો અમે ફોટાને એવું પાડે છે અને હું જો અત્યારે અહીંયા ઠંડી બહુ હતી દરિયાકાંઠે, એટલા માટે થઈને તો હું અહીંયા ભઠ્ઠી આવી આવ્યો છું. અહીંયા એક ભાઈ છે ને ભઠ્ઠી કરેલી હતી, તો હું અહીંયા ભઠ્ઠી આવી આવ્યો. અને એ લોકો વલ્લે પણ દેખાય ને ત્યાં ફોટા પાડે છે. અને અહીંથી મારે આગળ વાહન લઈને જવાનું છે, ઓલે પણ ટાપુ છે ને ના. અત્યારે જો અહીંયા ભઠ્ઠીએ બેઠો છું ને આ બાજુ જો નાના નાના ગલુડિયા છે, પણ મસ્ત છે બધા. દરિયાકાંઠાનું લોકેશન જ એક નંબર આવે. તો તમે બધા મારા વ્લોગમાં બન્યા રહેજો, ઓકે મિત્ર. કારણ કે અત્યારે અમે આવેલા છીએ ફોટોશૂટ કરવા માટે થઈને દરિયાકાંઠે ડોળિયા. તો અત્યારે ડોળિયાથી અમારે જવાનું છે ઓલા પણ ટાપુમાં. તો અત્યારે ભાઈ ફૂલ ઠંડી હતી, એટલા માટે થઈને આપણે ભઠ્ઠીએ બેઠા છીએ. એક ભાઈ ભઠ્ઠી કરેલી છે અને ઓલા લોકો ઓલા પણ છે, અમે દેખાય નહીં, થોડાક દૂર છે. દરિયાકાંઠે ભાઈ લોકેશન નજારો એક નંબર જ લાગે આપણને. તો ભાઈ અહીંયા આપણે કાંઠે ફોટા પાડી લીધા ને હવે આપણે અહીંયાથી છે ને ભાઈ જવાનું છે સામે ટાપુએ. તો જો હવે અમે એમ કે બિસ્તરો પોટલા બાંધીને હવે નીકળી ગયા છીએ ટાપુ તરફ જવા માટે. તો જો અમે ઓળખી છે અને ત્યાં અમે બધા જઈએ છીએ. ત્યાંથી આગળ ઓળખીમાં જવું ટાપુએ. તો ટાપુએ જવા માટે જો આવો રસ્તો છે. દરિયાકાંઠાનો કંઈક લુક એવો મસ્ત આવે, નજારો એવો મસ્ત આવે કે ન જોવે તો તમને જોવાનું મન થાય. તો જો અમારે કેમેરામેન બધા આગળ હાલ્યા જાય અને અમે એની પાછળ હાલ્યા જઈએ. તો જો આ ઓળકો દેખાય, એ ઓળકામાં અમારે જવાનું છે. તો ભાઈ આપણું વડકું થઈ ગયું છે ત્યાર ને આપણે જો હવે એમાં કે અમારા માણસો બધા આવેલા હતા, તો હવે ફોટા પાડવાવાળા આવેલા હતા ને એ હવે ચડવાની તૈયારી કરવા માંડ્યા. જો અમે બધા અહીંયા ઊભા રહી ગયા, ઓલા ઓળકાવાળા ભાઈ અહીંયા ઓળકું પાસે લાવે છે એટલે અમે એમાં ચડી જઈએ. તો હવે બધા અમે ઊભા છીએ વાટે, મેં કીધું હવે આગળ કાંઈ કાંઈ ચડી જઈએ અને સામે ટાપુ એ પહોંચી જઈએ.
તો ભાઈ આપણે શું કે હોડકામાં બેસી ગયા છીએ અને આપણે તો ભાઈ બેસ્ટ લોકેશન લેવા માટે આગળ વયા જાઓ. આ બધાને તો બીક લાગતી હતી, આપણને બીક નથી લાગતી, કારણ કે અમારે કેમેરામેનને બીક નથી લાગતી. જો અગડગ ઊભા કેમ પણ નજારો જુઓ પાણીનો ઓછાળે. તો હવે અમે આમાં કાંઠે દેખાય ને ત્યાં જવા માટે નીકળી ગયા છીએ હોડકામાં. તો ભાઈ હોડકામાં મશીન હતું, મશીનનો અવાજ એક નંબર આવે છે. તો તમારે સાંભળવો હોય ને તો હું થોડી વારમાં મશીનનો અવાજ તમને સંભળાવું, પણ એ કે મશીનનો અવાજ જ મસ્ત આવે છે, એકવાર જોવું પડે. આ નજારો ભાઈ પાણીમાં આમ શું કહેવાય, સવાર સવારમાં ઠંડી એવી લાગતી. તો એ પણ અમે તો ગયા હો ભાઈ હોડકામાં જોવા. આમ હોડકું આખું આમ આમ થાય, આપણને એમ લાગે કે આગળ ગયું ગયું એવું લાગે છે. તો કેમ પણ હોડકું હેલું જાય છે. તો તમારે અવાજ સાંભળવો હોય ને તો હું તમને હોડકાનો થોડોક અવાજ સંભળાવી દઉં. તો મિત્ર આપણે પહોંચી જઈએ છીએ ટાપુ. જો આપણે સામું દેખાય ને ટાપુ, એનું હોડકી વાળા હોડકું એનું ધીમું કરી દીધું છે, તો આપણે કાંઠે ઉતરી જવાનું છે. જો ભાઈ પાણી અને દરિયો કહેવાય જો ભાઈ આપણે છે ને ઠેલો લઈને ઉતરી ગયા અને જો હાથમાં હું કહેવાય કેમેરામેનનો ટ્રાયપોડ ને આપણે હાથમાં લઈ લીધો ને આ લોકો જે ફોટા પાડવાના હતા એ લોકો આગળ આગળ હાલવા માંડ્યા છે અને હું એની સાથે હાલવા માંડ્યો છું. તો જો ભાઈ અહીંનો કંઈક નજારો એવો છે ને કે નહીં આમ બેસ્ટ, સવાર સવારનો નજારો તો કંઈક બેસ્ટ જ લાગે. જો તો જો અહીંયા છે ખોડિયાર માનું મંદિર, તો આપણે ત્યાં જવાનું છે પહેલાં તો દર્શન કરવા માટે. તો ખોડિયાર માના દર્શન કરી અને પછી આપણે ફોટા શૂટ કરીશું, કારણ કે અહીંયા તો માણાને ખાનું એવું જેવું લાગે ને આમ વાત કરવામાં કે નહીં, નજારો એક નંબર છે. આમ તો જુઓ ગુફાઓ જેવું લાગે, ઓલા તળાજા કેમ મોટી મોટી ગુફા છે એવું. તો અહીંથી ભાઈ ચડવા મળ્યા કેમેરામેન, હું એની પાછળ પાછળ હાલવા મળ્યા. જો હવે તો મિત્ર આ છે ખોડિયારમાંનું મંદિર અને આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને થોડી વારમાં આપણે નીચે જવાનું છે. તો જો દરિયામાં શું કહેવાય, આમ લોકેશન એક નંબર આવે છે. અને અત્યારે તો જો તમને અહીંયા શું કહેવાય, ઝૂમ કરીને બતાવું, જો ઓટું કેટલું અંદર છે એમ. તો હવે મારે થોડી વારમાં જવાનું છે નીચે. તો હું જો પાછો હાલવા માંડ્યો છું, ઓલા લોકો આગળ નીકળી ગયા છે અને આપણે પાછળ રહી ગયા, એટલે આપણે શું કહેવાય, ફોટા શૂટ કરવા માટે જવાનું છે. તો તમે બધા એમ કે કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો. ઓકે મિત્ર. તો ભાઈ આપણે આવે છે નીચે ફોટા પાડવા માટે, એટલે આપણે હવે શું કહેવાય, દર્શન કરીને નીચે તો જવું જ પડે. કેમેરામેન નીચે નીકળી ગયા ને હવે જો હું એની હારે નીકળવા માંડ્યો છું. ભાઈને કીધું કે તમે, મેં કીધું વ્લોગ ઉતારો ને હું નીચે હાલો જાઉં છું. અને હું કાંઈ થોડાક દાદરા છે ખોડિયારમાં ડુંગરા જેવું, એટલે અમે અહીંયાથી નીચે ઉતરીએ છીએ. તો જો હું હાલો જાઉં છું અને કેમેરામેન આગળ હાલ્યા ગયા છે. જો.
તો ફાઇનલી
તો મિત્રો, આ છે લક્ષ્મીનારાયણનું મંદિર. તો આપણે કોવાયા પહોંચી ગયા છીએ લક્ષ્મીનારાયણના મંદિરે ફોટા શૂટ કરવા માટે. પહેલાં હતા ટાપુએ, તો ટાપુએથી પતી ગયું કામ, એટલે ત્યાંથી ફોટા શૂટ કરીને નાનું લોકેશન એક નંબર હતું ને અહીંનું લોકેશન એ એક નંબર છે. તો મિત્રો, અમે અહીંયા પહોંચી ગયા છીએ અને આ છે લક્ષ્મીનારાયણનું મંદિર ને અહીંયા જો ગાર્ડન એક નંબર છે, કારણ કે આમ નો નજારો જોવા જેકો લાયક છે એમ. અત્યારે અમે ગાર્ડનમાં પહોંચી ગયા છીએ, કારણ કે આ જે મંદિર છે ને ત્યાં અમારે સાઈડમાં બગીચા જેવું છે અને ગાર્ડન છે, એટલે અમે ત્યાં ફોટા પાડવાના છીએ. તો જો ભાઈ, આપણે મંદિરે તો પહોંચી ગયા છીએ, કારણ કે અત્યારે આપણે શું કે આખું મંદિરનો વિડીયો બતાવી દઈએ તમને કે કેમ છે એમ અહીંનું લોકેશન એમ, કારણ કે અહીંનું લોકેશન તો એક નંબર છે આ.
તો મિત્રો, આપણે મંદિરનું આખું લોકેશન બતાવીએ. જો અહીંયા શું કહેવાય, એક નંબર લોકેશન છે, ગાર્ડન એક નંબર છે કેમ પણ. તો તમે શું કહેવાય, મારો વ્લોગ પૂરો જોજો, તમે બન્યા રહેજો વ્લોગમાં. જછા ડોળિયા ટાપુએ, ટાપુએથી પૂરું થયું ફોટા પાડવાનું, એટલે હવે અહીંયા આવી ગયા ખોવાયા. ખોવાયા જો મંદિર છે, મંદિર હવે અહીંયા આવે છે ફોટા પાડવા માટે. તો એ લોકો ઓલી બાજુ ફોટા પાડે છે ને અમે જો અત્યારે અહીંયા શું કહેવાય ગાર્ડનમાં ઊભા છીએ. જોરદાર લોકેશન, એક નંબર ફોટા પાડવાનું. તો અહીંયા મંદિર છે, લક્ષ્મી નારાયણનું મંદિર છે. અહીં હાલો આ બાજુ.
તો હવે છે ને મિત્ર, આપણે અહીંયાથી ડ્રોન ઉડાડવાનો છે. ડ્રોન કેમેરાથી આપણે શૂટ કરવાનું છે. તો જો ભાઈએ ડ્રોન તૈયાર કરી નાખ્યું છે અને હું કહે કેમેરામેને ડ્રોન કેમ તૈયાર કરીને અને હવે આગળ અહીંયાથી ઉડાડવાના છે. તો જો ભાઈ કેવી રીતે ઉડે ને આગળ તમે જોજો, ખાલી આમ 2 જ મિનિટ થાય ઉડવામાં. જુઓ તો અત્યારે ભાઈ સ્ટાર્ટ કરી દીધું છે. અંદર શું કહેવાય, લાલ લાલ લાઇટ થવા માંડી છે મિત્ર. તો જો ભાઈએ લીધો હાથમાં રિમોટ. તો જોજો આગળ ડ્રોન ઉડે, કેટલી સ્પીડમાં ડ્રોન ઉડશે એમ.
થોડુંક શૂટ લેવાય ને એમ.
તો અત્યારે તો આમ લોકેશન જોરદાર છે અને ત્યાં આખું લોકેશન લેવા માટે અમે આ ડ્રોન ઉડાડવાના છીએ આગળ. જો તો જો ડ્રોન શરૂ કરી દીધું છે અને ડ્રોન જો ઉડ્યો કેમ જુઓ તમે. હવે આખું લોકેશન એમાં આપણે લેવાનું છે, આખું મંદિરનો ફરતો વિડીયો આમાં લેવાનો છે ડ્રોન કેમેરામાં, કારણ કે એ ક્લિપ આપણામાં નહીં આવે. કારણ કે મિત્ર એ ક્લિપ તો એ ડ્રોન જે કેમેરામેન છે ને એની પાસે રહે, કારણ કે અત્યારે એ ભાઈ બીજા ફોનમાં ઉતારે છે ને હું જે ઉતારું ને એ મારા ફોનમાં બીજા ફોનમાં ઉતારે.
વેડિંગમાં એડ કરી દેજે, આ રીલ બને ને એમાં મંદિરનો લઈ લે મસ્તીનું.
અત્યારે જો ભાઈ કંઈક આવું લોકેશન લે છે ડ્રોન ઉપર, જુઓ.
એ તને કટકા મારી દે એટલે મસ્તીનું આવી.
તો મિત્ર આપણે શું કહેવાય, આજનો વ્લોગ અહીં સુધી રાખીએ, કારણ કે કાલના વ્લોગમાં આપણે કંઈક નવું વિચારશું. કારણ કે આજે જો ટાપુ અને હું કોઈ ગોવાઈ આવ્યા હતા અને ડ્રોનને એવું બધું ઉડાડ્યું છે અને હું કહે ખૂબ મસ્તી કરી, મોજ કરી અને મજા આવી.
થોડી વાર સ્ટોપ કરી દે બધું વિડીયો.
તો તમને જો મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો. ઓકે મિત્ર, અને કોમેન્ટમાં જય ખોડિયારમાં અને.